વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel પર આપનું સ્વાગત છે. આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે હવે ટૂંક સમયમાં આવનારી છે તે માટે એક જૂનું પેપરનું સોલ્યુશન લઈને આવ્યા છીએ, જે વર્ષ 2022-23નું છે. અત્યાર સુધીમાં એક જ પરીક્ષા લેવાઈ છે, તે પ્રશ્નપત્રનું આપણે અહીંયા આજે સોલ્યુશન જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પેપર તરફ જઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે પેપર હાથમાં લેશો ત્યારે આ પ્રકારનું કંઈક પ્રશ્નપત્ર તમારી હાથમાં આવશે. શરૂઆતમાં તમારે તમને લગતી કેટલીક સૂચનાઓ અહીં પ્રશ્નપત્રમાં આપવામાં આવી હશે. ત્યારબાદના પ્રશ્નપત્રના બીજા પેજ ઉપરથી તમારું પ્રશ્નપત્રની શરૂઆત થશે, જેમાં આગળના પ્રશ્નોના હવે આપણે ચર્ચા કરીશું.
વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 41થી ગણિતના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 41 છે 10.24નું વર્ગમૂળ શોધો. હવે સંખ્યા 10.24 અને એનો વર્ગમૂળ શોધવાનું છે, એટલે ચાર વિકલ્પો આપણને આપેલા છે 10, 24, 32 અને 3.2. એ સ્વાભાવિક છે કે આપણા પોઈન્ટમાં જવાબ મેળવશું, તો આનો જવાબ આવશે ડી 3.2. જવાબ આવશે ડી 3.2. આગળનો ક્વેશ્ચન જોઈએ, 42મો ક્વેશ્ચન. 48 વિદ્યાર્થીઓના ધોરણ 8ના એક વર્ગમાં 25% છોકરીઓ છે, તો છોકરાઓની સંખ્યા કેટલી હોય? વિદ્યાર્થી મિત્રો, આમાં 25% છોકરીઓ છે અને આપણને શોધવાના છે છોકરાઓની સંખ્યા. છોકરાઓ કેટલા થાય? 75%. કેટલા? 75%. તો આપણે જોઈએ તો 48 ગુણ્યા 75 ભાગ્યા 100. 75ના અવયવ પાડ્યા 25 ગુણ્યા 3, 100ના અવયવ પાડ્યા 25 ગુણ્યા 4, 25 25 જાય, આ બાજુ 12, આપણો જવાબ આવશે 36. કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 36. આગળનો ક્વેશ્ચન જોઈએ. એ ગુણ્યા એ 3b minus 3b 5c એ બીનો ગુણાકાર કેટલો થાય? હવે આપણે અહીંયા સંખ્યા જોઈએ તો 3 માઇનસ છે ગુણ્યા 5 બરાબર માઇનસ 15. માઇનસ 15 વાળા બે જવાબ છે, એક સી છે અને એક ડી છે. હવે એમાં એની ગણતરી કરીએ તો એક એ અને બે એ, તો આપણો જવાબ નજીકનો છે સી માઇનસ 15, એ સ્ક્વેર, બી સ્ક્વેર અને સી. વિદ્યાર્થી મિત્રો, આગળનો ક્વેશ્ચન જોઈએ, 44મો ક્વેશ્ચન. આપેલ સંખ્યા રેખા પરનું બિંદુ એ કઈ સંમેય સંખ્યાનું નિરૂપણ દર્શાવે છે? હવે એ છે 0ની ડાબી બાજુ છે. 0ની ડાબી બાજુ મતલબ ઋણ સંખ્યાઓ. ઋણ સંખ્યાઓમાં બે જવાબ આપેલા છે, માઇનસ 3.2, માઇનસ 1.2. પણ વિદ્યાર્થી મિત્રો, 0 અને માઇનસ 1ની વચ્ચે એક એ આવેલો છે, એટલે આપણો જવાબ સ્વાભાવિક છે કે છેદ મોટો હોય, અંશ નાનો હોય, સી જવાબ આવે. કયો જવાબ આવે? સી જવાબ આવે.
હવે આગળનો ક્વેશ્ચન જોઈએ 45મો. 6 પોઈન્ટ કેટલા જવાબ આવશે? પહેલાં તો માઇનસ ઘાત આવશે. કઈ ઘાત આવશે? માઇનસ ઘાત. માઇનસ ઘાતમાં બે જવાબ છે. 6.21 ગુણ્યા 10ની કેટલી ઘાત થાય? તો 1, 2, 3, 4, 5, 6 ને 7 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. જવાબ આવશે આપણો 1. હવે 46મો ક્વેશ્ચન, જો 12 કારીગર એક કામ 15 દિવસમાં પૂરું કરી શકે છે તો આ જ કામ 18 કારીગર કેટલા દિવસમાં પૂરું કરી શકે? હવે અહીંયા ત્રણ રકમ આપી છે, 1, 2 અને 3. હવે બે જવાબોની વાત કરીએ તો 18 ના આવે, 15 ના આવે, 12ની જો અહીંયા 15 હોય તો અહીંયા 12 આવે, પણ અહીંયા 18 આપેલા છે એટલે જવાબ આવશે આપણો 2. આમાં ગણતરીની કોઈ જરૂર રહેતી નથી. સમય સંખ્યાનું સ્વરૂપ પી ભાગ્યા ક્યુ છે. જો Q not is equal to 0 છે તો પી અને ક્યુ કેવા પ્રકારની સંખ્યાઓ છે? તો પી અને ક્યુ પ્રાકૃતિક સંખ્યાઓ ના હોય, પૂર્ણ સંખ્યાઓ ના હોય, અસમ્ય સંખ્યાઓ ના હોય, તો કયો પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે. આગળ જોઈએ 48મો ક્વેશ્ચન, 49મો ક્વેશ્ચન, 5x વત્તા 9 બરાબર 5 વત્તા 3x સમીકરણનો ઉકેલ x બરાબર કેટલા થાય? વિકલ્પો આપણને 4 આપ્યા છે, બરાબર? તો ગણતરી કરીને આપણે જવાબ મેળવી શકીએ. 5x ઓછા 3x બરાબર 5 9 માઇનસ, આ બાજુ વધ્યા 5માંથી 3 જાય તો 2x, આ બાજુ વધ્યા માઇનસ 4, તો x બરાબર માઇનસ 4 ભાગ્યા 2, 2 દુ 4, x બરાબર આવશે મિત્રો માઇનસ 2. આપણો જવાબ કયો આવશે મિત્રો? 2. સરસ. હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુની ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર છે, તો બોલો હું કોણ? ફક્ત એક જ જોડ સમાંતર હોય તો એને સમલંબ ચતુષ્કોણ કહેવાય. કયો કહેવાય? સમલંબ ચતુષ્કોણ. આગળનો ક્વેશ્ચન જોઈએ, 51 નંબરનો ક્વેશ્ચન. એક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયમાં વર્ષ 2020-21, 2021-22 એટલે કુલ 2 વર્ષ, સળંગ 2 વર્ષ દરમિયાન મેળવેલ ગુણની સરાસરી દર્શાવતી માહિતી આપેલ હોય તો કયા પ્રકારનો આલેખ બનાવશો? તો એમાં લંબ આલેખ આવે, પણ લંબ આલેખમાં દ્વિલંબ આલેખ આવે. કયો આવે? દ્વિ. કેમ કે 2 વર્ષો સળંગ છે, 2020-21 અને 2021-22. જો એક ચોરસનું ક્ષેત્રફળ 144 સેમી સ્ક્વેર હોય તો ચોરસની બાજુનું માપ કેટલું? હવે આપણે ગણીએ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે એવું થાય કે એલ નો વર્ગ. તો એલ નો વર્ગમૂળ શોધવો એલ સ્ક્વેરનું, તો 144 અંડર રૂટ કરીએ તો આપણને જવાબ મળશે 12. કયો આવે જવાબ? એ 12 સેમી. 17નો ઘન કરતા કઈ સંખ્યા મળે? 17નો ઘન કરતા આપણે એક નજીકનો સંખ્યા વિચારી લેવાની કે 1 7 ગુણ્યા 1 7 ગુણ્યા 1 7. હવે એકમના અંકોનો ગુણાકાર કરીએ તો 70 70 49 ગુણ્યા 17 કરીએ તો આમાં એકમના અંકમાં 3 આવે. એકમના અંકમાં 3 આવવાવાળી સંખ્યા કઈ છે? સી. તો આપણો જવાબ કયો આવશે? સી. ઝડપથી જવાબ મેળવવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકે. વિદ્યાર્થી મિત્રો, 54મો ક્વેશ્ચન ગુણાકારનો છે. તો આપણે જવાબ મેળવવાનો ટ્રાય કરીએ તો એક પ્લસ છે અને એક માઇનસ છે. એક પ્લસ અને એક માઇનસના કિસ્સામાં વચ્ચે જે મધ્યમ પદ છે એ હંમેશા પ્લસ આવે અને અંતિમ પદ હંમેશા માઇનસ આવે. લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવા કયું સૂત્ર ઉપયોગમાં લેશે? તો એ આપણને ખબર છે કે 2 કૌંસમાં LB વત્તા BH વત્તા HR. L બરાબર લંબાઈ, B બરાબર પહોળાઈ અને H બરાબર ઊંચાઈ. 56મો ક્વેશ્ચન છે, 49 એક્સ વર્ગ ઓછા 36ના અવયવ મિશ્ર પૂર્ણાંક છે અને અશુદ્ધ પૂર્ણાંકમાં ફેરવીએ તો -15 ભાગ્યા 7. એની વ્યસ્ત સંખ્યા આવે તો -17 -7 ભાગ્યા 15. આપણો જવાબ આવશે સી. બરાબર. વિદ્યાર્થી મિત્રો, 58મો ક્વેશ્ચન જોઈએ તો 7 એક્સ વત્તા 5 ભાગ્યા 2 બરાબર 3 એક્સ ભાગ્યા 2 માઇનસ 14 હોય તો એક્સ બરાબર આપણે જવાબ મેળવવાનો છે. તો આમાં પહેલા લસા લેવો પડશે. શું લેવો પડશે વિદ્યાર્થી મિત્રો? લસા. તો 7 એક્સ નીચે 2 વત્તા 5 ભાગ્યા 2 બરાબર 3 એક્સ ભાગ્યા 2 ઓછા 28 ભાગ્યા 2. આ બાજુ 2 મેળવવા પડે. હવે 14 એક્સ માઇનસ 3 એક્સ બરાબર માઇનસ 28 માઇનસ 5. આ પેલી બાજુ જાય એટલે માઇનસ 5. 11 એક્સ બરાબર માઇનસ 13. એક્સ બરાબર માઇનસ 33 ભાગ્યા 11. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ 3. કયો જવાબ આવશે? માઇનસ 3. આગળનો ક્વેશ્ચન જોઈએ.
એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 900 છે, તેની વેચાણ કિંમત રૂપિયા 738 છે, તો વળતરની ટકાવારી શું થાય? વળતરની ટકાવારી શોધવી હોય તો હંમેશા જે છાપેલી કિંમત છે, મૂળ કિંમત, એના ઉપરથી મેળવી શકાય. તો 900માંથી 738 કાઢીએ, 900 માઇનસ 738 કેટલા વધે? 6, 162 રૂપિયા. કેટલા? 162. 900 એ 162, તો 100 એ કેટલા? તો 100 ગુણ્યા 162 ભાગ્યા 900. કયા દરિયામાં આવે? 18 9 162. કેટલા ટકા આવે? 18%. કેટલા ટકા થાય? 18%. 3 ભાગ્યા 5ની માઇનસ 2 ઘાતની કિંમત કેટલી થાય? માઇનસ 2 ઘાત હોય તો દરેકની માઇનસ 2 ઘાત થાય. 3ની માઇનસ 2 ઘાત, નીચે 5ની માઇનસ 2 ઘાત, ઉલટી જાય તો 5ની 2 ઘાત, 3ની 2 ઘાત બરાબર 25 ભાગ્યા 9. જવાબ કયો આવશે વિદ્યાર્થી મિત્રો? સી.